કરીએ તો ગુજરાતમાં શાંતિપૂર્વક મતદાન પૂર્ણ થયું છે, જ્યાં ગુજરાતની 25 બેઠકો પર મતદાન પૂર્ણ થયું છે. તો મતદાન મથકો પર ઈવીએમ સીલ કરવાનું શરૂ થઈ ગયું છે, જ્યારે 266 ઉમેદવારોનું ભવિષ્ય ઈવીએમમાં કેદ થયું છે. રાજ્યમાં 5 વાગ્યા સુધીમાં 50.22% મતદાન થયું. તો મતદાન મથકો પર ઈવીએમ સીલ કરવાનું શરૂ થયું છે. કહી શકાય કે 266 ઉમેદવારોનું ભવિષ્ય ઈવીએમમાં કેદ. તો કહી શકાય કે રાજ્યમાં 5 વાગ્યા સુધીમાં 50.22% મતદાન થયું છે. તો મતદાન મથકો પર ઈવીએમ સીલ કરવાનું શરૂ થઈ ગયું છે. તો કહી શકાય કે ગુજરાતમાં શાંતિપૂર્ણ રીતે મતદાન પૂર્ણ થયું છે, જ્યાં 266 ઉમેદવારોનું ભવિષ્ય ઈવીએમમાં કેદ. તો રાજ્યમાં 5 વાગ્યા સુધીમાં 50.22% મતદાન થયું છે. કહી શકાય કે ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન શાંતિપૂર્વક પૂર્ણ થયું છે, જ્યાં ગુજરાતની 25 બેઠકો પર મતદાન પૂર્ણ થયું છે. કહી શકાય કે મતદાન મથકો પર ઈવીએમ સીલ કરવાનું શરૂ થયું છે.